બીજી એક માન્યતા કે કેન્સર ચેપી છે. ઘણી વખત અમે એવું જોયું છે કે જેવું કેન્સરનું નિદાન થાય એટલે દર્દીને એમના ઘરવાળાઓ અલગ રૂમ આપી દે, એની જોડે જમે નહીં, એમની જોડે બેસે નહીં, બાળકોને એનાથી દૂર રાખે. તો આ વસ્તુ ખોટી છે. કોઈ પણ કેન્સર ચેપી નથી. એટલે સાથે જમવાથી, એક થાળીએ ખાવાથી, પરસ્પરને એકબીજાથી ગળે લગાવવાથી કેન્સર ફેલાતું નથી. એક જે મોરલ સપોર્ટ હોય, દર્દીનો જે માનસિક મનોબળ, જે કહેવાય મનોબળ હોય, એ ઉલટાનું હૂંફ આપી અને વધારવું જોઈએ. પણ જ્યારે દર્દી સાથે આવો વ્યવહાર થાય, જે જાણી જોઈને નથી કરવામાં આવતો, એ ગેરમાન્યતા છે કે ભાઈ કેન્સર ચેપી છે તો આપણે દર્દીને અલગ રાખીએ એટલે બીજા બધાને ફેલાય નહીં. એને લીધે દર્દી માનસિક રીતે વધારે તૂટી જતો હોય છે અને સારવારની અસર ઓછી થતી હોય છે. તો કેન્સર ચેપી નથી. તમારા ઘરમાં કોઈને હોય તો એને તમે જોડે બેસીને જમો, વાત કરો, એને ગળે લગાવો, એનાથી કોઈ ચેપ ફેલાતો નથી. ખાલી એમનું મનોબળ મજબૂત થાય છે.